Hello guys, welcome back to my Sankhla કોમલની ચેનલમાં સ્વાગત છે. તો આવતી રાતની વાતની તો ખૂબ કંટાળી. અરે બેટા, નીચે ઉતર, ગરમીનો પડી જાય મારા છોકરા, નીચે ઉતર ધીરે. ગાઈસ, ઘરમાં એસી છે, પંખા છે, બધું જ છે, પણ લાઇટ નથી. શું કરવાનું? મરી જાઉં આવી ગરમીની યાર, કેવી ગરમી પડે ખૂબ જ. આવું થાય કે કાશ્મીર જતા રહો અને યાર, ખૂબ જ ગરમી હો યાર. તમને કેવી ગરમી લાગે હો ભાઈ? એના ઘેર એટલી ઇસ્યુ થઈ ગઈ હે ને કે હવે તો લાઇટવાળા બી ભાઈ કે તમારી ઇસ્યુ બંધ રાખો ને તો તમને પંખામાં બી સુવા નહીં મળશે, કેમ કે
હવે શું છે કે ચાલે છે ઓછા બજેટ પ્લાનમાં રિચાર્જ પ્લાન જીઓમાં.
એક સાઈડ આવી ગરમીને પિમ્પલ થઈ ગયું મારા મોઢાને. ઓઇલી સ્કીન આવી થાય ને ગામડામાં તો ગરમીની મોઢું આખું બગડી. ગરમી આટલી ને કે પપ્પા આપી જતા રહ્યા બહાર ખાટલો લે. ગાઈસ, તો હવે કેટલી બધા પડીકા લાયા છોકરો માટે, ખુશી મેં કીધી લેવા માટે, કેમ કે છોકરા થયા છે ભૂખા. સીવના ચાલુ થઈ ગયા મારે. શરીર આટલું ઉતરી ગયું હોય ને કે મારે હવે બ્લાઉઝ માપના નથી થતા, એકદમ બધા ઢીલા પડે. એટલે લઈને આવી હતી સંગાત ખુશીને કીધું કે ફિટિંગ કરી હાલ, તો એ ફિટિંગ કરીને આવશે. ગાઈસ, નાહી ધોઈને તૈયાર થઈ નથી, પણ નાહી લીધું છે અમે, કેમ કે અમે હવે જાઓ છો અમારા પ્યારા પા. ફોન કેડો લાગે હું મોટાથી જવું હું તો.
હવે જ શાંતિ થઈ ગઈ.
પેડો ના કહેવાય એમ તો કહેતા હતા કે
પેટ આવ્યો ગાડી લઈને.
કરજી જેનું વરે, આ જેનું વરે કરને બેટા, તો કી કરતો હતો હમણાં કરજી પાસે પિંક મમ્મા તને કી કરી આવે કરજી. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ પાણીપુરી ખાવા. જગાભાઈના ગલ્લે જાઓ છો, કેમ કે મારા જવાનું છે ઘેર. તો પછી ભારતી મને આવીને ત્યારની કહેતી હતી કે મોટી બેન, તું મારી સાથે આવ, આપણે જગાબેન ત્યાં પાણીપુરી ખાઈને આવો, કેમ કે ત્યાંની પાણીપુરી તો બળી પણ મારું માર્કેટ ગામ ફેમસ પાણીપુરી જગા ભાઈ બનાવે છે. મમ્મી, તાર શું ખાવું?
અમારે ગરમ ગરમ પકોડી ખાવી છે.
તારા માટે લઈને આવીશ, પણ આના માટે કશું જ નહીં લાવીશ.
મારા આ ઝીણકા સાથે એને લઈને આજે મારે આ
એને બિસ્કુટ ખાવાનું? બિસ્કુટ સારું ભાવે.
પકોડી ખાણી તારે શું?
ખુશીના તો નાટક જ વધારે હોય. મને હવે આવીને લગભગ અઠવાડિયું થયું એ.
ગાઈસ, હવે બધા જોવે છે કે વધારે કરતી જવાય છે.
અઠવાડિયામાં એક દિવસ બી આવું નથી થયું કે હું ઘેર રહી હું. કયો ને કે ફરવાનું જ હોય, કયો ને કે. અને મનીષ મારા બ્લોગ જોવે ને તો મને કે, હા, તું આજ ક્યાં ગઈ હતી? તો હું એમને કહું, ક્યાંય નથી ગઈ. ના, મને બધી ખબર છે તમે ક્યાં ગયા હતા, પણ મને તો ખબર નહીં કે એણે મને સબસ્ક્રાઈબ કરી દીધી. રોજે રોજે મારા વીડિયો
તો ખુદનો હસબન્ડ સબસ્ક્રાઇબ ના કરે યાર ગાઈસ, આ તો વાત કેવી કરે છે.
મને સબસ્ક્રાઈબ કરી હતી, પણ મેં સબસ્ક્રાઈબમાંથી કાઢી દીધું હતું પહેલાં, પછી એમને ફરતી કરી દીધું, કારણ કે મને શરમ આવે, મારા વીડિયો જોવે ખૂબ શરમ આવે. તારા માટે સ્પેશિયલ પ્રસંગ બન્યું હશે.
કશું આવી.
લલ્લુ પલ્લુ ટલ્લુ ના મળે તને.
ગરમી લાગી રહી. પલી પકોડી ખાવા આવી છે.
ખૂબ જ મજા આવી કુદરત પે.
ગાઈસ, તો હવે અમે પકોડી ખાઈને રવાના થઈ ગયા છીએ અને હવે અમે જાઓ છો બરફ ગોળો ખાવા અને પાર્સલ લીધો છે. મમ્મી માટે પકોડી લીધી, કેમ કે મમ્મી છોકરા રાખે ઘેર, છોકરા માટે કશું જ નથી લીધું. મેં સવારમાં લીધું તો બધું પતી ગયું અને હવે નવેસરથી પાછો નવો લઉં છું.
ગાડી આ રહી है देख.
એટલે હવે અમે ગોળો મારો ફેવરેટ આ છે, સુરેશભાઈની દુકાન.
ગાડી ગાડી કોમલ દીદી અંશે બધા પ્રમોશન કરે હો બસ કેવું સા.
પ્રમોશન તો કઈ કરતી કોઈ ના, પણ બરફ ગોળાનો વિડીયો આવ્યો યાર, મજા હેડી રહ્યો ટ્રેન્ડિંગ. ટોપરો નહીં નંકાય વાણ મેં બાતા ચુસ્તમ તું ટોપરો નહીં નંકાય.
તું બી ચાલે તો કલર વધારે આયો ને
કલર થોડો વધારે હોય ને મજા આવે.
કલર બી જો.
જોરદાર ગાઈસ, તો હવે અમે ઘેર જઈએ છીએ.
ઓ લાલો, અલી ઓ લાલો નોમ બામણો લગેલે यार, मेरे दांत डायन जैसे हो गए गाइस.
લંબી ચોચ જરૂર बर्फ गोले का कमाल है, लिपस्टिक लगाने की जरूरत नहीं पड़ती है।
मेरी जबान भी तकली पपली हो गई, वो कहता है ने साले को ठोक साले को हलकट.
તો ગાઈસ, હવે દેખો, મેં બિસ્કિટ લીધા બે જેનું ધૈર્ય માટે. ગાઈસ, તો હવે મારે રેડી થવું છે. ગાઈસ, તો મને મનીષ લેવા માટે આવી ગયા છે. તમને કેવું લાગે મને ઘર લઈને જો એટલે? બોલો ને યાર, કો ગમે યાર બોલતા નહીં, શરમ આવે તને? થોડા અવાજ તો હમણાં પબ્લિક થોડા અવાજ. ગાઈસ, તો હવે હું તૈયાર થઈ ગઈ છું અને હવે જાઉં છું ગાડીમાં બેસવા. બુવાના ઘેર પણ જવું છે મારે. ઘેર પાટી
નવ
લે હેડો હવે.
હું 10:30 તો આવો.
લે હેડો પપ્પા.
મુઝે નો
હા હા પપ્પા, અમે જઈએ ફટાફટ. હવે આવજો તમે મળવા બધા. હા હા, આવી ગઈ છું.
તું અંદર બે.
દોસ્તો, તો હવે હું ઘેર આવી ગઈ છું. મારા મનીષ.